સુરત ક્રાઈમ બ્રાંચની PCB ટીમે પચીસ વર્ષથી નાસતો ફરતો એક દુ- દુષ્કૃત્યકારી આરોપીને છત્તીસગઢમાંથી ઝડપી પાડ્યો છે. બે હજારથી હત્યા અને લૂંટ જેવા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ રહેલો અભયસિંહ ઉર્ફે બાટી ઉર્ફે સનુદાસ રાવ અંતે પીસીબીની ટીમના જાળમાં ફસાયો છે. આ આરોપી લાંબા સમયથી નક્સલ પ્રભાવિત વિસ્તાર બફરાઉપુર, છત્તીસગઢમાં રહેતો હતો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ પીસીબીના પીઆઈ એવાય સલુનિયા સહિતની ટીમને ગુપ્ત માહિતી મળી હતી કે ઉભયાપુરા પોલીસ સ્ટેશનના કેસમાં સૌથી મુખ્ય આરોપી છત્તીસગઢમાં નકલી ઓળખ સાથે છુપાયો છે. એએસઆઈ સમુભાઈ ભોજનભાઈ તથા એચસી અશોકભાઈ લુણિયાએ પ્રાપ્ત માહિતીને ચકાસતા આરોપી અભયસિંહ છત્તીસગઢના રાવખદાન વિસ્તારમાં રહે છે તે અંગે ખાતરી થઈ. તાત્કાલિક ટીમ છત્તીસગઢ રવાના થઈ અને તપાસ બાદ આરોપીને દસ્તગત લઈને સુરત લવાયો. વર્ષ બે હજારમાં પોતાના સાથીદારો સાથે મળીને યાંગીરાનગર ઘોડદોડ રોડ વિસ્તારમાં એક દંપતીની હત્યા કરી હતી. ત્યારબાદ તે સોના ચાંદીના દાગીના લઈને રોકડની લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસે તેને પકડી ન લે તે માટે વારંવાર સ્થળ બદલીને નક્સલ વિસ્તાર ધરાવતા છત્તીસગઢમાં જઈને સ્થાયી નિવાસ કર્યો અને સ્થાનિક યુવતી સાથે સંબંધ બાંધીને ત્યાં જ રહેતો હતો. એકવીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જેમાં હત્યા, લૂંટ, ચોરી, અપહરણ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ પણ સામેલ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.